હેલો દોસ્તો, હું છું દીપક અને સ્વાગત છે તમારું મની ટોક ચેનલ પર. આજે આપણે વાત કરીશું કે બે હજાર પચીસમાં કઈ રીતે મ્યુચ્યુઅલ ફંડમાં Investment સ્ટાર્ટ કરી શકીએ અને થોડી થોડી બચત કરી અને લાંબા ગાળે સારામાં સારું રિટર્ન મેળવી શકીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા મ્યુચ્યુઅલ ફંડ કેટલા પ્રકારના હોય છે, મ્યુચ્યુઅલ ફંડ આપણા નાણાંનું કઈ રીતે મેનેજ કરી અને રોકાણ કરતા હોય છે, એ તમામ બેઝિક માહિતીનો આપણે અગાઉ એક વીડિયો બનાવેલો છે. એની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, તમે એ લિંક પરથી એ વીડિયો નિહાળી શકો છો. અને ત્યાર પછી આ વિડીયોમાં જે આપણે માહિતીની ચર્ચા કરીશું એ તમામ માહિતી તમને સરળતાથી સમજાઈ જશે. હવે જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણની વાત આવે અથવા કોઈ શેર માર્કેટની વાત આવે તો લોકો ઘણા ગભરાતા હોય છે, ડરતા હોય છે કે આ તો જુગાર છે, છટ્ટો છે, પરંતુ એવું હોતું નથી. અને ઘણીવાર લોકો આપણને છેતરતા પણ હોય છે અને એવા બનાવો પણ બને છે. એટલે આપણે આપણી જાતને એ બાબત પ્રત્યે જાગૃત કરવાની જરૂર છે. ઘણા લોકો વિચારતા તો હોય છે કે આજે રોકાણ કરીશું, કાલે કરીશું, પરંતુ આગળ વધી શકતા નથી અને શરૂઆત કરી શકતા નથી. અને ઘણા શરૂઆત કરે છે તો લાંબા સમય સુધી રોકાણ કરવાનું ચાલુ રાખતા નથી અને એના કારણે તેમને રિટર્ન પણ મળતા નથી. અને આમાં લાભ એને જ મળે છે જે લાંબા સમય સુધી ટકી રહે છે, એટલે કે પાંચ વર્ષ, દસ વર્ષ, આમ લાંબા સમય સુધી જો સતત રોકાણ કરતા રહે સારામાં સારી એક રકમ એમને મળી શકે છે. હવે પ્રશ્ન એ થાય કે મ્યુચ્યુઅલ ફંડ તો ઘણા પ્રકારના હોય છે. જો તમે હજી શરૂઆત કરી રહ્યા હોય, સમજી રહ્યા હોય, તો શરૂઆત આપણે ઇન્ડેક્સ ફંડથી કરવી જોઈએ. ભારતમાં આજે બે ઇન્ડેક્સ છે, એક છે નિફ્ટી ફિફ્ટી અને એક છે સેન્સેક્સ થર્ટી. નિફ્ટી ફિફ્ટી એ નેશનલ સ્ટોક એક્સચેન્જ જે છે એનો ઇન્ડેક્સ છે, જેમાં ટોપ ભારતની પચાસ કંપનીઓનો સમાવેશ થાય છે, ટાટા, રિલાયન્સ, મહિન્દ્રા વગેરે. અને સેન્સેક્સ થર્ટી છે એ બોમ્બે સ્ટોક એક્સચેન્જનો ઇન્ડેક્સ છે, એમાં ભારતની ટોપ ત્રીસ કંપનીઓનો સમાવેશ થાય છે. તો આ બંને ઇન્ડેક્સમાં રોકાણ કરતી ઘણી કંપનીઓ હોય છે જેને આપણે ઇન્ડેક્સ ફંડ કહીએ છીએ. આ ઇન્ડેક્સ ફંડમાં રોકાણ કરવું એ સરળ પણ છે અને અન્ય ઇક્વિટી ફંડ જે છે એની તુલનામાં ઓછા રિસ્કી છે. અને જો સતત પાંચથી દસ વર્ષ આપણે રોકાણ કરીએ તો રિટર્ન પણ સારું એવું મળી શકે છે. હવે ઘણા લોકોનો પ્રશ્ન એ હોય કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ તો કરવું, પણ કયા પ્લેટફોર્મ ઉપરથી રોકાણ કરવું, કઈ જગ્યાએથી મ્યુચ્યુઅલ ફંડમાં નાણાં રોકી શકાય? હવે એના વિવિધ રસ્તાઓ છે, જેમ કે ઓનલાઈન અત્યારે એપ્લિકેશન છે, જે બ્રોકર્સના એપ્લિકેશન છે, ગ્રો છે, એન્જલ વન છે, ઝીરોધા છે, મોતીલાલ ઓસવાલ છે. આ બધા જે એપ્લિકેશન છે એમના થ્રુ પણ આપણે ડાયરેક્ટ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકીએ. સાથે સાથે જે મ્યુચ્યુઅલ ફંડ કંપની છે એની વેબસાઇટ અથવા એના એપ્લિકેશન થ્રુ પણ આપણે રોકાણ કરી શકીએ. એ સિવાય જો તમારે એમના થ્રુ રોકાણ ન કરવું હોય તો તમારું અકાઉન્ટ જે બેંકમાં છે એ બેંકના થ્રુ પણ તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકો છો. જેમ કે મારું બેંક અકાઉન્ટ એસબીઆઈમાં છે, તો હું મારી બ્રાન્ચમાં જઈ અને ત્યાં જે કર્મચારી છે એમની પાસેથી માહિતી મેળવીશ અને ત્યાર પછી મને જે ફંડમાં અનુકૂળતા છે એ ફંડમાં હું નાણાં રોકી શકું છું. અને આજે તો એસઆઈપી જેવી સિસ્ટમ છે, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, એ તમે સરળતાથી તમારા અકાઉન્ટમાંથી એ ઓટોમેટિક રકમ ડેબિટ થઈ જાય છે અને એ ફંડમાં રોકાણ થઈ જાય છે. બાકી અન્ય ઓપ્શન પણ છે, જેમ કે મારી પાસે અમુક બચતની રકમ પડેલી છે તો એને હું એક સાથે પણ રોકી શકું છું. બંને ઓપ્શન તમારી પાસે છે. તમે દર મહિને થોડું થોડી રકમ રોકવી હોય તો એ પણ ઓપ્શન છે, અથવા તો તમારી પાસે ક્યારેક કોઈ રકમ આવે છે અને એ તમારે રોકવી છે તો એ ઓપ્શન પણ તમારી પાસે છે. હું તમને સજેસ્ટ કરીશ કે જો તમારી ઇન્કમ રેગ્યુલર હોય તો તમારે એસઆઈપી જ કરવી જોઈએ, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, જેથી કરીને મહિ દર મહિને આપણે કોઈ પણ તારીખ યાદ રાખવી ન પડે, ઓટોમેટિક આપણા અકાઉન્ટમાંથી એ નક્કી કરેલી રકમ ડેબિટ થઈ અને એ ફંડમાં ઇન્વેસ્ટ થઈ જાય છે. અને તમે જ્યારે ઈચ્છો કે મારે હવે એસઆઈપી બંધ કરવી છે ત્યારે તમે બંધ પણ કરી શકો છો. હવે ઘણા લોકો એવું પણ વિચારતા હોય છે કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માટે મોટી રકમની જરૂર પડતી હોય છે, આપણું કામ નહીં વગેરે વગેરે. તો એવું નથી હોતું. તમે આજે સો રૂપિયાથી પણ મિનિમમ રોકાણ કરી શકો છો. અલગ અલગ ફંડની મિનિમમ જે રકમ છે રોકાણ કરવાની એ અલગ અલગ હોય છે, પરંતુ મોટાભાગના મ્યુચ્યુઅલ ફંડ છે, જે ઇન્ડેક્સ ફંડ છે આપણે જેની વાત કરીએ છીએ, એમાં તમે સો રૂપિયાથી પણ રોકાણની શરૂઆત કરી શકો છો. એટલે કે દર મહિને સો રૂપિયા, એટલી નજીવી રકમથી પણ તમે શરૂઆત કરી શકો છો. તો આ બહાનું પણ હવે આપણી પાસે રહે. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતી વખતે અમુક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. એ તમામ બાબતો આપણે પ્રેક્ટિકલ ઇન્ડેક્સ ફંડનું આપણે અહીંયા એક્ઝામ્પલ લઈ અને એનું એનાલિસિસ કરીશું, એનું કમ્પેરિઝન કરીશું અને ત્યાર પછી કયો મ્યુચ્યુઅલ ફંડ આપણા માટે બેસ્ટ હોઈ શકે એનો તમને આઈડિયા આવી શકે છે, અથવા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ તમને આઈડિયા આવી શકે છે. તો ચાલો પ્રેક્ટિકલ રીતે સમજીએ. તો આપણે અહીંયા ત્રણથી ચાર એવા ઇન્ડેક્સ મ્યુચ્યુઅલ ફંડ જે છે એનો રિવ્યૂ જોશું કે એમાં કઈ કઈ રીતનું રિટર્ન છે, એનો એક્સપેન્સ રેશિયો શું છે, એ તમામ માહિતી જોશું અને મિનિમમ આપણે કેટલાનું રોકાણ કરી શકીએ એ માહિતી પણ જોશું. સૌપ્રથમ આપણે વાત કરીએ નાવી નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સ ફંડ છે એની આપણે વાત કરીએ. ત્રણ વર્ષમાં આ ફંડે છે જે રિટર્ન આપેલું છે એ દસ પોઈન્ટ પંચાણું ટકાની આસપાસ છે. રેટિંગ જોઈએ એનું આપણે તો રેટિંગ ત્રણનું રેટિંગ છે. સાથે સાથે એનું એનએવીની જો કિંમત છે એ સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ મુજબ ચૌદ પોઈન્ટ એકાણું રૂપિયા છે. એનએવી એટલે કે નેટ એસેટ વેલ્યુ, એના એક જે યુનિટની જે વેલ્યુ છે એ, એટલે ઓછામાં ઓછા સો રૂપિયાથી આપણે આમાં રોકાણ કરી શકીએ અને એનાથી વધુ કેટલા પણ કરી શકીએ. હવે આ ફંડ જે છે એ કેટલા નાણાં મેનેજ કરે છે તો એ છે બે હજાર છસો ને પંચ્યાસી કરોડ રૂપિયા મેનેજ કરે છે.
હવે વાત કરીએ કે આ જે ફંડ છે એ કેટલું રિટર્ન આપી શકે છે, એનું આપણે ગણતરી કરીએ તો માનો કે મારે દર મહિને બે હજાર રૂપિયા રોકવા છે અને સતત ત્રણ વર્ષ સુધી, કે બે હજાર લેખે ત્રણ વર્ષમાં હું કેટલું રોકાણ કરીશ? બોતેર હજાર રૂપિયા જેવું રોકાણ કરીશ અને જે ત્રણ વર્ષમાં છ્યાસી હજાર એકસો નવ્વાણું થશે. તો આપણે રિટર્ન કેલ્ક્યુલેટર જોયું, સાથે સાથે કઈ કઈ કંપનીમાં આ ફંડ રોકાણ કરે છે એ પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. એમાં એચડીએફસી બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે, ઇન્ફોસિસ છે, ભારતી એરટેલ છે, ટાટા કન્સલ્ટન્સી સર્વિસ છે, લાર્સન એન્ડ ટુબ્રો છે. આ તમામ જે કંપની છે એ કઈ કઈ કંપની છે એ આપણે જોઈ શકીએ છીએ. મુખ્ય વસ્તુ એ જોવાની છે કે આ જે ફંડ છે એનો એક્સપેન્સ રેશિયો કેટલો છે, તે આપણે અહીંયા જોઈ શકીએ છીએ સ્ક્રીન પર કે એક્સપેન્સ રેશિયો જે છે ઝીરો પોઈન્ટ ઝીરો છ ટકા છે. એટલે એક્ઝિટ લોડ શું છે? એક્ઝિટ લોડ એમાં કંઈ નથી, તમે ગમે ત્યારે પૈસા ઉપાડી શકો છો. નાણાં રોકીએ છે એની સ્ટેમ્પ ડ્યુટી કેટલી લાગશે? જે ડિજિટલ સ્ટેમ્પ બને છે, આપણે જે મ્યુચ્યુઅલ ફંડમાં નાણાં રોકીએ છીએ એની stamp duty zero point zero zero પાંચ ટકા લાગતી હોય છે. ટેક્સ કઈ રીતના આપણે જે રિટર્ન કમાઈએ છીએ એના ઉપર બે પ્રકારના ટેક્સ લાગતા હોય છે. એક છે લોંગ ટર્મ કેપિટલ ગેઇન અને એક છે short term capital gain. Long term capital gain એ એક વર્ષથી વધુ સમય માટે આપણે રોકાણ કરીએ તો બાર પોઈન્ટ પાંચ ટકા જેવું લાગતું હોય છે અને શોર્ટ ટર્મ એ એક વર્ષ કરતાં ઓછા સમયમાં જો આપણે એ નાણાં ઉપાડી લઈએ અને એના જે રિટર્ન કમાણા છે આપણે મ્યુચ્યુઅલ ફંડમાંથી એના ઉપર લાગે છે. આપણી જે મૂળ મૂડી છે એના ઉપર આ ટેક્સ લાગતો નથી, પરંતુ જે રિટર્ન આપણે મળ્યું છે એના ઉપર આ ટેક્સ લાગતો હોય છે. એ સાથે અન્ય વિગતો પણ આપેલી હોય છે, ફંડ મેનેજમેન્ટ કોણ કરે છે એ. તો આ રીતની માહિતી આપણે ચેક કરવાની હોય છે. એક્સપેન્સ રેશિયો આપણે ચેક કરવાનો રહે છે, એક્ઝિટ લોડ એક્ઝિટ લોડ કેટલો છે એ ચેક કરવાનો રહે છે. સૌથી અગત્યના પોઈન્ટ છે એક્સપેન્સ રેશિયો, એક્ઝિટ લોડ કેટલો છે એ, સાથે સાથે મિનિમમ આપણે કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ, ઓછામાં ઓછા સો રૂપિયાથી પણ ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ. હવે વાત કરીએ Tata Nifty fifty index direct ફંડની. એક વર્ષમાં આ ફંડે પાંચ ટકાની આસપાસ રિટર્ન આપેલું છે, ત્રણ વર્ષમાં દસ પોઈન્ટ નેવ્યાસી ટકા રિટર્ન આપેલું છે અને પાંચ વર્ષમાં ચૌદ પોઈન્ટ બોતેર ટકા જેવું રિટર્ન આપેલું છે. વાત કરીએ એના એનએવીની, નેટ એસેટ વેલ્યુની, જે સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ પ્રમાણે એકસો ને ત્રેપન પોઈન્ટ નવ્વાણું રૂપિયાનું હતું એનું એક જે યુનિટ છે એ. એનું રેટિંગ પણ જોઈ શકાય છે કે ત્રણનું રેટિંગ છે. મિનિમમ આપણે એસઆઈપી કેટલાથી ચાલુ કરી શકીએ? એકસો ને પચાસ રૂપિયાથી ચાલુ કરી શકીએ. આ ફંડ જે છે એની સાઇઝ કેટલી છે, એટલે કેટલી મૂડી લોકોની આ મેનેજ કરે છે, એ છે એક હજાર એકસો ને દસ કરોડ રૂપિયાનું મૂડી ભંડોળ મેનેજ કરે છે આ ફંડ. રિટર્ન કેલ્ક્યુલેટર જોઈ શકાય છે. આપણે આમાં બે હજારનું એસઆઈપી સ્ટાર્ટ કરીએ દર મહિને તો પાંચ વર્ષે કેટલું રિટર્ન મળે છે એ આપણે જોઈએ. આપણે પાંચ વર્ષ સુધીમાં બે હજાર દર મહિને રોકાણ કરીએ તો એ ટોટલ રોકાણ એક લાખ અને વીસ હજારનું થાય છે અને એ આપણા પાંચ વર્ષે એક લાખ અને સિત્તેર હજાર ત્રણસો ને નેવ્યાસી આસપાસ આપણને એ મૂડી આપણી થઈ જાય છે, જે રિટર્ન એકતાલીસ પોઈન્ટ નવ્વાણું ટકા આસપાસ મળે આપણને પાંચ વર્ષ દરમિયાન. હવે આપણે વાત કરીએ સેન્સેક્સ જે છે, સેન્સેક્સ થર્ટી ઇન્ડેક્સ ફંડ, એટલે કે જે બોમ્બે સ્ટોક એક્સચેન્જનો જે ઇન્ડેક્સ છે જેમાં માર્કેટની ટોપ ત્રીસ કંપનીઓનો સમાવેશ થાય છે અને એની એવરેજ કાઢી અને આ ઇન્ડેક્સ બનાવવામાં આવેલો છે. તો આ જે ફંડ છે એનો આપણે એક એક્ઝામ્પલ લઈએ, જેમાં આપણે H D F C B S E Sensex index fund direct growth એનું આપણે એક્ઝામ્પલ લઈએ અને એનું એનાલિસિસ કરીએ. આ ફંડે ત્રણ વર્ષ દરમિયાન દસ પોઈન્ટ સાઠ ટકાનું રિટર્ન આપેલું છે, પાંચ વર્ષમાં ચૌદ પોઈન્ટ બાર ટકાનું રિટર્ન છે અને ઓલ અત્યાર સુધીમાં બાર પોઈન્ટ ચોરાણું ટકાનું રિટર્ન છે. આ ફંડનું જે એનએવી છે એ સાતસો ને સાતસો ને સોળ પોઈન્ટ એકાવનનું છે. મિનિમમ એસઆઈપી આપણે સો રૂપિયાથી સ્ટાર્ટ કરી શકીએ છીએ. રેટિંગ એક છે. ફંડની જે સાઇઝ છે એ સાત હજાર સાતસો ને અઠ્ઠાણું કરોડમાં છે. હવે વાત કરીએ કે આ ફંડ રિટર્ન કેટલું આપી શકે છે આવનારા પાંચ વર્ષમાં. આપણે ચેક કરીએ, એસઆઈપી ચેક કરીએ કે ભાઈ હું દર મહિને બે હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરીશ, તો એ પાંચ વર્ષમાં આપણે કુલ રકમ આપણી એક લાખ અને વીસ હજાર થશે, જે વધીને આ ફંડના રિટર્ન સાથે એક ને અડસઠ એક લાખ અડસઠ હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયા, એટલે કે ચાલીસ પોઈન્ટ સત્યાવીસ ટકાની આસપાસ રિટર્ન આપણને મળશે. ટાઈમ જોઈએ એટલે એક જ વારમાં આપણે નાખી દેવા છે. આપણી પાસે માનો કે પચાસ હજાર પડ્યા છે અને આપણે મ્યુચ્યુઅલ ફંડમાં રોકવા છે, તો પાંચ વર્ષમાં એનું રિટર્ન કેટલું હશે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પાંચ વર્ષમાં એ કદાચ આપણી એ જે પચાસ હજાર મૂડી છે એ છન્નું હજાર સાતસો ને ઇઠ્યોતેરની આસપાસ થશે, એટલે કે ત્રાણું પોઈન્ટ પંચાવન ટકાની આસપાસ આપણને રિટર્ન મળશે મળશે જે ઘણું સારું કહેવાય.
પરંતુ પેલું જે રિટર્ન હતું નાવીનું, એના કરતાં કમ્પેરિઝનમાં ઓછું ઓછું છે. હવે આ ફંડ કઈ કઈ કંપનીના શેરમાં રોકાણ કરે છે એ તમે અહીંયા જોઈ શકો છો. એચડીએફસી છે, આઈસીઆઈસી છે, રિલાયન્સ છે, ઇન્ફોસિસ છે, ભારતી એરટેલ છે. આ તમામ કંપનીઓને તમે જોઈ શકો છો. Expense ratio, exit load, stamp duty વગેરે આપણે અહીંયા ચેક કરી લઈએ. ફંડનો જે એક્સપેન્સ રેશિયો છે એ ઝીરો પોઈન્ટ બે ટકા છે, એ તમે જોઈ શકો છો. એક્ઝિટ લોડ કેટલું છે? તો કે ઝીરો પોઈન્ટ પચીસ ટકા છે, જો ત્રણ દિવસની અંદર આપણે આપણા નાણાંને ઉપાડી લઈએ તો, અને ત્રણ દિવસ પછી જો ઉપાડીએ તો એક્ઝિટ લોડ લાગતો નથી. સ્ટેમ્પ ડ્યુટી કેટલી હોય છે? એ એ છે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ ટકા અને જે ટેક્સ લાગે છે એ પણ સેમ છે. એક વર્ષથી ઓછા સમય માટે વીસ ટકા રિટર્ન ઉપર અને એક વર્ષથી વધુ સમય રોકાણ કરીએ અને પછી ઉપાડીએ તો એ બાર પોઈન્ટ પાંચ ટકા રિટર્ન ઉપર લાગે છે. ફંડ મેનેજમેન્ટ કોણ કરે છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. અરુણ અગ્રવાલ છે અને નિર્મન એસ મોરાખિયા, બે વ્યક્તિઓ ફંડનું મેનેજમેન્ટ કરે છે. ફંડના જે પ્લસ અને માઇનસ પોઈન્ટ જે છે એ આપણે જોઈ શકીએ છીએ. તો આ આપણે વાત કરી ત્રણ ફંડોની માહિતી સમજી, કેટલું કેટલું રિટર્ન આપેલું છે એ. આના ઉપરથી તમને ખ્યાલ આવ્યો હશે કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતી વખતે, ઇન્ડેક્સ ફંડમાં રોકાણ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. અને આ માત્ર આપણે એક્ઝામ્પલ માટે જ લીધેલું છે, કોઈએ આને રિકમેન્ડેશન ન સમજવી, જાણી સમજી અને પછી જ રોકાણ કરી કરવું. હવે આપણે રોકાણ કઈ રીતે ચાલુ કરી શકીએ મ્યુચ્યુઅલ ફંડમાં, એ તમારે એસઆઈપી કરવી હોય કે લમસમ સ્વરૂપે નાખવા, એટલે કે એક જ વારમાં આપણી પાસે બચત પડેલી છે એ તમારે મ્યુચ્યુઅલ ફંડમાં રોકવી હોય તો કઈ રીતે રોકી શકાય એ આપણે જોઈએ. સૌપ્રથમ વન ટાઈમમાં આપણે ક્લિક કરીએ અને આપણે જે અમાઉન્ટ દાખલ કરવી છે એ અમાઉન્ટ દાખલ કરીએ અને ઇન્વેસ્ટ કરીએ. એક ઓટીપી તમારા જે ઓથોરાઇઝ નંબર છે એના ઉપર આવશે, એ ઓટીપી દાખલ કરો. એટલે આ ઓટીપી દાખલ કરશો એટલે ઓટોમેટિક તમારા બેંકમાંથી એ રકમ ડેબિટ થઈ જશે અને આમાં ઇન્વેસ્ટ થઈ જશે. એ તમે અહીંયા જોઈ શકો છો તમારા ડેશબોર્ડ ઉપર. હવે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ એ રિસ્કી હોઈ શકે છે, એટલે જાણી સમજી અને પછી જ રોકાણ કરવું. કોઈપણ વ્યક્તિની રિકમેન્ડેશન ઉપર ન કરવું જોઈએ રોકાણ.
આપણે અહીંયા જે એક્ઝામ્પલ લીધા એ માત્ર ને માત્ર ખાલી સમજવા માટે લીધા હતા. એક્ઝામ્પલને કોઈ રિકમેન્ડેશન ન સમજવી. તો સાથીઓ, આ આપણે મ્યુચ્યુઅલ ફંડમાં જે ઇન્ડેક્સ ફંડ હોય છે એનું કમ્પેરિઝન કર્યું. હવે આમાં તમને અનુકૂળતા મુજબ જાણી જોઈ, સમજી વિચારી અને પછી તમે રોકાણ કરી શકો છો. અને એ બાબતનું પણ ખ્યાલ રાખવો કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ એ માર્કેટને આધારિત હોય છે, એમાં રિસ્ક પણ રિસ્કનો સમાવેશ પણ થયેલો હોય છે. ભૂતકાળમાં જે રિટર્ન આપેલું છે એ જ રિટર્ન ભવિષ્યમાં પણ આપશે એ મ્યુચ્યુઅલ ફંડ એવી કોઈ ચોક્કસ ગેરંટી હોતી નથી, પરંતુ લાંબા ગાળે જો આપણે ટકી રહીએ છીએ તો બારથી પંદર ટકા રિટર્ન આપણને સારું મળી શકે છે અને આપણી જે મૂડી છે એ મોંઘવારી સામે એનું આપણે રક્ષણ કરી શકીએ છીએ. તો સાથીઓ, આ હતી મ્યુચ્યુઅલ ફંડ વિશેની ઇન્ડેક્સ ફંડની માહિતી આપણે સમજી. તો સાથીઓ, આશા કરું છું કે આ જે માહિતી આપણે સમજી એ તમને જાણીને કંઈક શીખવા મળ્યું હશે અને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તમે વિડીયોનો ટોપિક પણ મને સજેસ્ટ કરી શકો છો કોમેન્ટમાં કે કયા ટોપિક ઉપર તમારે આગળ વીડિયો બનાવવો છે. જો વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.